ને આપણે કાલે જવાનું કરિયાણા, ચૂલે બધું બનાવશું.
છે જવાનું છે ક્યાં? ડુંગરે. આવડે છે પેલા? હે, આવડે આવડે. રામ રામ બધાને, ગુડ ઇવનિંગ. સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને આજ તો આપણે જો થોડી ખરીદી કરવા ગયા, બનાવવાનો છે આપણે adadiya pak. પણ adadiya pak આજ નહીં જ બનાવવાનો, કાલ બનાવવાનો છે. તો અમે બધું વસ્તુ લઈ આવ્યા અને વસ્તુ જો અમારા દાંતેથી તોડે જબલું.
તોડતી નથી, ગાંઠ છોડશું. જય શ્રી કૃષ્ણ બધાને. આપણે બા જો વરસ જતા કાંઈ વાર નથી લાગતી. આપણે ગયા વર્ષે પણ અડદિયાનો સરસ મજાનો વિડીયો બનાવ્યો હતો અને આ વખતે પણ શિયાળો આવી ગયો છે તો અડદિયા બનાવવા પડશે. તો જો અડદિયાની તમામ વસ્તુ લઈ આવ્યા, પણ આ છૂટતું નથી.
લ્યો,
છૂટ્યું. જો આપણે વસ્તુ બધી લીધી છે ને એ બતાવી દઈએ એકવાર.
અડદિયા અમે દર વર્ષે આપણે ઘરે જ બનાવી છે, બધી ઘરની જ વસ્તુ, ઓર્ગેનિક. ઓલા જે બહાર મળે ને એ તો કે સારા જ હોય, પણ એમાં છે ને મસાલો વધારે હોય.
પહેલા તો આપણે છે ને મેથીની સુખડી બનાવવાની, કડવી મેથી આવે એની, એટલે એનો ગોળ, ગુંદર અને કાજુ બદામ આ એનું. પછી હજી બનાવવાનું છે ખજૂર પાક, ખજૂર. પછી ટોપરું તો આપણે ભૂલી ગયા, કાલે પાછું જવું પડશે. બાકી આ અડદનો લોટ, કાજુ, બદામ અને આ શું કે ગુંદર, આટલી વસ્તુ લીધી. હવે આ બધું લઈને આપણે કાલે જવાનું કરિયાણા. કરિયાણા મારું પિયર છે એ તો તમને બધાને ખબર જ હશે. અને કરિયાણા આપણે ત્યાં સરસ મજાનો ચૂલો હશે કે અહીંયા તો જો આપણે ગેસ છે તો ગેસ ઉપર તો કઈ હરખું બને નહીં, ઊભા ઊભા થાકી જાય અને વાર પણ લાગે. એટલે ચૂલે છે તો શાંતિથી બેઠા બેઠા થાય ને આપણે સરસ મજાનો વિડીયો પણ બનાવી શકીએ. તો એટલે આપણે ત્યાં જ બધી વસ્તુ લઈને દર વર્ષે આપણે ત્યાં જ જઈએ, એટલે આ વખતે પણ ત્યાં જ બધી વસ્તુ લઈને ત્યાં જ વૈયા જશું. ત્યાં એ મજાના શાંતિથી ચૂલે બધું બનાવશું. હવે આપણે સાંજની રસોઈની તૈયારી કરશું. અને એક વસ્તુ તો છે કે આપણે કરિયાણા જાવ છે, મારે એક આટો થઈ જાય એ બાને, કેમ કે ઘણા હમણાં સુધી ગયા હતા પણ પાછું જવાનું મન થઈ ગયું તો આપણે અડદિયા બનાવવાનું છે તો ત્યાં એક આટો મરાઈ જાય. અને નિયતિ કે મામાના ઘરે જાવું જાવું કરે છે, ત્યાં પાછી ગાય લીધી છે. નિયતિ તો ગાય પાસે જવાના બહુ વારે ઘણી કે કે કરે છે, ગાય ગાય જોવા જવું, ગાય જોવા જવું. એટલે આપણે કાલે પછી ત્યાં જાય તો એને પણ મજા આવશે.
તમને એમ થતું છે કે આ કેમ ડાયરેક્ટ ગાડીમાં આવી આવ્યો, પણ આપણે જવાનું છે રખડવા ભાઈબંધ હારે, એની ગાડી લઈને જવાનું છે. જવાનું છે ક્યાં? ડુંગરે. આપણે પહોંચી ગયા છીએ અહીંયા નાળિયેરી ધારે. અને આપણે જો થોડોક નાસ્તો લીધો છે અને નાળિયેર લીધું છે, કેમ કે દાદાને ધરાવા. આ મંદિર છે હનુમાન.
એકવાર અમે અહીંયા વિડીયો બનાવ્યો હતો. આ એ જ ડુંગર છે. ગઢડાનો વ્યૂ કેવો આવે જોઈ લે. મીત રો આ જો આપણે એટલો નાસ્તો લીધો છે.
ફાઇનલી ગાઈઝ, સાંજ પડી ગઈ છે. Let's go to home.
Finally bag આપણે ગામમાંથી આંટો મારીને ઘરે વી આવ્યા. મારા જો રોટલી બનાવવા મળે એટલું મોડું થઈ ગયું.
ક્યાં મોડું થઈ ગયું છે?
એટલે હું કહું છું મોડું થઈ ગયું એમ, એટલે મારે મોડું થઈ ગયું એમ ગામમાં આવતા.
હા, ઈ હાસુ, બાકી અમારે મોડું જરાય નહીં.
क्या बोला तूने?
The next day.
Ram Ram બધાને. આજ તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે, બીજો દી ઉગી ગયો છે અને બપોર પછી આપણે કરિયાણા જવાનું છે. અત્યારે સવારમાં જવાનું બધું કેન્સલ રાખ્યું, હવે બપોર પછી જઈશું. હવે જવાની તૈયારી કરે છે, એક કલાકથી જ તૈયાર થાય છે.
ક્યાં હું તૈયાર જ થઈ હશે તો માથું બાકી.
હવે નિયતિ બેન તો જો ક્યારના તૈયાર થઈ ગયા છે.
હવે આપણે જવાની તૈયારી થઈ ગઈ છે. આપણે ઠેલા ભરી લીધા છે, એકાદ બે દિવસ ને રોકાવાનું છે એટલે ઠેલા વધારે ભરવા પડે. બધા ત્રણેયના કપડા થાય ત્યારે આખો ઠેલો ભરાઈ જાય. કાલ લીધી બધી વસ્તુ છે, ઘી લીધું.
ગાય જોવા જવાની.
ક્યાં જવાનું છે?
ગાય જોવા.
બીજું
અડદ જવાના.
અડદિયો બનાવવા, પછી વિડીયો બનાવવાનો કા?
ના. વા હાથ વાળા બનાવવા.
આવડે છે પેલા? હે, આવડે આવડે.